વાત છે કે આપણા દેશ થી સાહેબ આપડી વચ્ચે આપણે

જે પોતે જે જગ્યાએ રહે છે એની મતદાન ચકાસણીનું કામ જે દીકરી લગ્ન કરીને સાસરે ગઈ છે તેનું નામ અહીંથી ડિલીટ કરવાનું અન્ય પ્રાંતમાંથી અથવા અન્ય જગ્યાએથી અહીંયા રહેવા છે તેનું નામ અહીંયા એડ કરાવવાનું દીકરો મોટો થઈ ગયો હોય એનું નામ ના હોય તો નામ એડ કરવાનું કોઈ મૃત્યુ પામ્યું હોય તો એનું નામ કમી કરાવવાનું ઘણા બધા લોકો અન્ય પ્રાંતના લોકો પણ અહીંયા વસતા હશે તો ભારતની અંદર તમે લોકો એટલે દરેક જણ એક જગ્યાએ મતદાન કરી શકશે પહેલા એવું હતું કે અહીંયા પણ મતદાન કરતા હોય અને રાજસ્થાનમાં પણ હતા હોય રાજસ્થાનમાં ડિલીટ ના કરાવી હોય હવે ઓટોમેટિકલી જે જગ્યાએ તમે ફોર્મ ભર્યું હશે એ જગ્યાએ ફોર્મ રહેશે અન્ય જગ્યાએ ફોર્મ હશે તો એ ફોર્મ નામ તમારું ડિલીટ થઈ જશે એટલે તમારે ક્યાં રહેવું છે આ તમે એમને જાણ કરજો એના મતદાન તરીકે દર્શાવે છે આ બધા જ નામો ડિલીટ કરવાનું કામ કરવાનું જે લોકો સાચા મતદાર છે એને કોઈ એડ્રેસ આપવા નથી જે દીકરો કે દીકરી લગ્ન કરી બીજે ગયા છે તેનું નામ એ જીપે જગ્યાએ ત્યાં એડ થાય પર પ્રાંતમાં જે લોકો રહેતા હોય અહીંયા હોય રીતિ કદા વિદેશ ગયા હોય તો એમનું નામ પણ એથી ડિલીટ થાય આ પ્રકારની પારદર્શક વ્યવસ્થા એ ચૂંટણી પણ દ્વારા કરવામાં આવી છે આપણા તમામ કાર્યકર્તાએ માત્ર માત્ર સહયોગ કરવાનો છે કોઈ પણ કામમાં મુશ્કેલ ના આવે એના ભાગ રૂપે કે આપણે બધાએ ભેગા થઈ અને આપણે જોડેને કામ કરવાનું છે પણ આ કામ એ ઓફિસમાં બેસીને કરવાનું કામ છે અને આના માટે સલાગની અંદર આ મુખના ભારતીય જનતા પાર્ટીના સમર્થક મતદારો તાત્કાલિક બીએલઓ ને પોતાનો ફોર્મ જમા કરાવે તો જ આ આદરણીય પ્રદેશ સભ્યનો આ પ્રવાસ સફળ કહેવાશે એટલે

સાહેબ સાહેબના કહેવા મુજબ અને સરકાર તો કામગીરી કરશે પણ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા તરીકે

समग्र गुजरात प्रदेश अंदर भारतीय जनता पार्टी गुजरात प्रदेश अध्यक्ष जगदीश भाई विश्वकर्मा जी मार्गदर्शन हिस्सा राज्य सरकार मंत्री संसद सभ्यश्री कर्णावती महानगर संसद सहित सम्रपोरेट सहित चेरमुटी चेरम संगठनदारों अलग अलग वोर्डर अलग अलग शक्ति केन्द्र सकारी बीएल कामगिरी कर

વિવિધ સોસાયટીના ચેરમેન સેક્રેટરીએ મળી લોકોને ફોર્મ વેચાઈ જાય એમના ફોર્મ ભરીને પરત આવે અને આ જેની પ્રક્રિયા છે એનું મદદરૂપ થવાની અને સોના બધા જ લોકોના ફોર્મનું રજીસ્ટ્રેશન થઈ જાય એની ચિંતા કરતા આજે એ જ યોજનાના ભાગરૂપે પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજી સવારથી કર્ણાવતી મહાનગરના વિવિધ વોર્ડમાં સવારે એમને વિધાનસભા એટલે વિરાટનગર ઓઢવ ઇન્દ્રપુરી વોર્ડની અંદર ત્યારબાદ નજીકપુર લીમડા બહેરામપુરા અને અત્યારે છેલ્લા ખુડિયા વોર્ડ અંદર પ્રવાસે છે આપણે અત્યારે જોયું કે અનેક લોકો પોતાના ફોર્મ ભરી અને અત્યારે રહ્યા છે આ યોજનાની અંદર આપણા માધ્યમથી સમગ્ર કર્ણાવતી મહાનગરના સૌ લોકો જોડાય અને સરકારી બીએલોને સહયોગી થઈ અને જે ફોર્મ આપે પરત ભરાવે એ ભાઈ છેલ્લી તારીખ કઈ છે ફોર્મ છેલ્લી તારીખ ચાર ડિસેમ્બર સુધી છેલ્લી તારીખ ત્યાં સુધીમાં ફોર્મ સબમિટ કરવા પડતા ઓકે